ગોડાદરાની વિદ્યાર્થિનીના આપઘાત કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. DEO બાદ પોલીસે તપાસ શરૂ કરી છે અને પોલીસે શાળાના શિક્ષકો અને સંચાલકના નિવેદનો લીધા છે. પોલીસે શાળાના સીસીટીવીની પણ તપાસ કરી છે. ત્યારે જે કોઈ જવાબદાર હશે તેની સામે પગલાં લેવાશે. સાથે પણ કહ્યું, DEO કચેરીના 5 અધિકારીની ટીમ પણ એ તપાસ કરી રહી છે. બંને તપાસ પૂર્ણ થયા બાદ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે.
ગોડાદરા વિસ્તારની એક સ્કૂલમાં ભણતી નાબાલિક બાળકીએ આત્મહત્યા કરેલ છે. તે સંબંધે ગોડાદરા પોલીસ તપાસ ચલાવી રહી છે. એમાં વિવિધ સ્કૂલના વિવિધ જે શિક્ષકો છે, એ સિવાય એમના ફાધર મધર છે, એની સાથે જે અન્ય માણસો છે એ લોકોના સ્ટેટમેન્ટ પોલીસ દ્વારા લેવાઈ રહ્યા છે અને શું આત્મહત્યાનું શું કારણ છે એ વિશે તમામ પાસાઓ પર પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. આ સિવાય શિક્ષણ વિભાગ પણ આ અંગે તપાસ કરી રહ્યો છે. જે નિષ્કર્ષ આવશે એ પ્રમાણે આગળ કાર્યવાહી થશે.
સુરતના ગોડાદરામાં આદર્શ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થિનીના આપઘાત કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. ડીઓએ 5 સભ્યોની સમિતિ બનાવી અને સમિતિ પોતાનો રિપોર્ટ આપશે અને પછી કાર્યવાહી થશે. સુરત ડીઓએ કહ્યું કે વિદ્યાર્થિનીએ અગાઉ 1.5 વર્ષ સુધી અભ્યાસ છોડ્યો હતો. વિદ્યાર્થિનીનું આદર્શ પબ્લિક સ્કૂલમાં પહેલું વર્ષ હતું. વિદ્યાર્થિની અને તેની બહેન બંનેની ફી બાકી હતી એ હકીકત છે. વિદ્યાર્થિની 11 જાન્યુઆરીથી સતત ગેરહાજર રહેતી હતી. વધુમાં DEO અને હવે પોલીસની ટીમની સતત તપાસ ચાલી રહી છે. એ ચાલી રહી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. તપાસ બાદ કોઈ નિષ્કર્ષ નીકળશે.
નિવેદનો અને આ ઉપરાંત સીસીટીવી ફૂટેજના આધાર પર પોતાનો રિપોર્ટ જમા કરાવ્યો છે અને રિપોર્ટના આધાર પર સાચી હકીકત શું છે આવશે. પછી શાળા સંચાલક મંડળ એમાં જવાબદાર હશે તો શાળા સંચાલક મંડળની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ પોલીસ પણ આ બાબતની તપાસ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. નાની નાની બાબતોની પણ ચકાસણી કરી છે, મારી ટીમ પણ ચકાસણી કરી છે. એનો રિપોર્ટ આવ્યા બાદ હકીકત જે હશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીનીનું પ્રવેશ આ વર્ષે જે લેવામાં આવ્યો છે આ શાળાની અંદર, વિદ્યાર્થીની અગાઉ અન્ય શાળામાં ભણતી હતી, એને અભ્યાસ 1.5 વર્ષ જેટલો છોડી દીધો હતો. ફરીવાર અભ્યાસ આ શાળાની અંદર પ્રવેશ મેળવી અને શરૂ કરેલો છે. આ વિદ્યાર્થીની સાથેની બેન પણ ભણતી હતી આ શાળાની અંદર. બંનેની ફી બાકી હતી એ હકીકત છે, પરંતુ વિદ્યાર્થીની 11 તારીખ પછી સતત ગેરહાજર જોવા મળે છે એવું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. પરંતુ હકીકતલક્ષી અહેવાલ આવ્યા બાદ જ આ બાબતની વધારે પુષ્ટિ કરી શકાય તેમ છે.